ચાન પાપડીની મજા. તો welcome back to my vlog and next day, બરાબર છે? આપણે અંકિતભાઈ નામ આવી ગયા છે. એમને ખાતર પાણી કરવાનું હતું થોડુંક તમાકુ ખેતરમાં, બરાબર? આપણે જે જગ્યાએ પારીઓ મારી હતી એ જગ્યા પર આપણે થોડુંક તમાકુ ખાતર પાણી કરવાનું છે, બરાબર છે? તો બે ઠેલી લગભગ સવારના 6 વાગ્યાના રમીને ચડાવ્યા છે અંકિતભાઈ. હજુ કઈ ના ચા પાણી તો એ કરી નાખ્યા. જો પેલો કોઈ અહીં ખાતર ઉચકેલા, હવે આગળ થોડું મિક્સ કરીને પછી આમાં ભમભમાઈએ અને ફરી તરત ને તરત પાછળ પાણી ભમભમાય, બરાબર? તો કન્ટિન્યુ રહેજો. આગળ પાણી બોણીની બધી વ્યવસ્થા અંકિતભાઈ કરેલી છે. એટલે અત્યારે ફિલહાલ પહેલાં ખાતર એકવાર નાખી દઈએ, બરાબર? તો ફાઇનલી મિત્રો, ખાતર નાખવાનું પતાવી દીધું છે. જો બે વીઘો, બરાબર? હવે પાણી ચાલુ કરી દઈએ ભમભમાં, એટલે હેડે લગભગ 2 વાગે લગીને પતી જશે પાણી. ભૂખ બહુ લાગી સારી હે. ફાઇનલી મિત્રો, અંકિતનો ભાઈ આવી ગયા છે નાસ્તો ચા પાણી લઈ, તો થોડુંક કરી લે તો લગીને પ્લેટો બેટો સેટ કરી લે, પછી બમ બમ આવ્યા, બરાબર? એક્સપ્રેસની જેમ. તો કંડે લેનલ પકા ને લેને વિપુલ, તાર હોય નહીં ખાવી પાપડી?
કાપીએ નહીં. લે.
આ તારું નૂડલ્સ જો પડી ગયું, લે લે.
લે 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 લે, તાર નૂડલ્સ.
આયો લે, આયો આયો, મારા વિફરેલો વાઘ આવે એ ગદર. ચાન પાપડીની મજા. ફાઇનલી મિત્રો, પાણી ચાલુ કરી દીધું છે આપણે, બરાબર? મોટર બોટર રેડી, પાણી થોડા આગળ આવી જશે પહેલાં પારી, બરાબર? જોઈ લો હવે. ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો કે એક પારી રેડી થઈ ગયું છે અને બીજા પારીમાં પણ આપણે બહાર ખોલી નાખ્યું છે. જો પાણી જાય છે ભમભમાઈને, લગભગ વાર નહીં લાગે, 2-2.5 કલાકમાં તો પૂરું થઈ જશે. હવે 1, 2, 3, 4, 5, 6 પારી રહ્યા છે. તો ફાઇનલી મિત્રો, લગભગ જો ને 1, 2, 3, 4 ને 5 પારિયા થઈ ગયા છે જો પાણીના, અને આ બાજુ બીજા 1, 2 અને 3 પારિયા હજુ રહ્યા છે બાકી, બરાબર છે? અને લગભગ 11:30 વાગી ગયા છે, તો જોઈએ કેટલા વાગે પતે, બરાબર છે? નાસ્તો વાસ્તો તો કરેલો એટલે ભૂખની તો કોઈ ટેન્શન છે નહીં, બરાબર? તો અને બીજું મિત્રો, વ્લોગમાં આપણે એક વાત જણાવવાની છે કે આજે આપણે અલ્પેશભાઈનો બર્થડે છે, બરાબર છે? તો અલ્પેશભાઈના બર્થડે નિમિત્તે આપણે એક રીલ ઉતારીને પોસ્ટ કરી છે, બરાબર? ઇન્સ્ટા પર ચેકઆઉટ જરૂર કરી દેજો. આપણે એમને બર્થડે વિશ કરી છે. એન્જોયમેન્ટ કશું છે નહીં મિત્રો, કારણ કે કામ અમારે એક લક્ષ્ય પાર કરવાનું છે, અમારું મિશન છે, અમારું એક સપનું છે કે અમે પૂરું કરવા માગીએ છીએ અને મહેનત પણ જી તોડ કરીએ છીએ હું ને અલ્પેશ બે. એટલે અત્યારે અલ્પેશ કશું એન્જોય કશું એ કરવા માગતો નહીં, કારણ કે અમારું ધ્યાન ઓનલી ફોર અમારા ગોલ, અમારા લક્ષ્ય પાછળ જ છે. એટલે જ્યાં સુધી અમારું લક્ષ્ય અમે પામીએ નહીં ત્યાં સુધી અમે સાલ છોડવાના નહીં. અને હું એક જ રિક્વેસ્ટ કરી શકું છું કે તમે ખાલી અમને સપોર્ટ કરતા રહેજો આવો ને આવો ઇન્સ્ટા પર ને યુટ્યુબ પર, બરાબર છે? તો જેટલા જલ્દી અમે એ કરીશું એટલા જલ્દી પૂરું થશે. તમારો સપોર્ટની ખાસ જરૂર રહેશે ખાલી મિત્રો, બરાબર છે? અને બીજું કે એન્જોયની તો શું વાત કરીએ કે કશું એન્જોય કરવા જેવું છે નહીં. બર્થડે તો આપણું, હું તો એવું કહેવા માગું, આપણા સારા આપણા જીવનનું એક વર્ષ આપણું ટૂંકું થઈ ગયું છે. એટલે એન્જોયમેન્ટ તો કશું હોય ના, પણ તોય આપણે અમુક લોકો જે કરે એવું આપણે કરવા ઈચ્છતા હોઈએ છીએ, પણ થોડુંક આપણને પાછળનું ને આગળનું બધું આપણે વિચારી રહ્યા હોય એટલે એન્જોયમેન્ટ બહુ માયને નહીં રહેતું, બરાબર છે? અને બીજું કે આપણું ધ્યાન આપણા ગોલ પર હોવું જોઈએ અને અત્યારે અમારું ધ્યાન અમારા ગોલ પર છે, અમારા સપના પર છે. અમે મિત્રો સપના બહુ જોયા છે અને મહેનત પણ બહુ કરીએ છીએ, પણ તોય એવું આટલી મહેનત હજુ ઓછી પડે એવું લાગે છે મને, એટલે બરાબર છે. તો મહેનત તો ફૂલ જીત તોડ મહેનત કરીએ છીએ અમે. ખાલી એવું તમારા સપોર્ટની જરૂર છે મિત્રો, બરાબર છે? તમે સપોર્ટ કરો જલ્દી તો વહેલો દરિયો આપણે પાર કરી રહીશું, બરાબર છે? તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો લગભગ હવે એક જ પાર્યું રહ્યું છે અને એ અડધાન ઉપર તો જતું રહ્યું છે. અલ્પેશે મને એવું કૂએ મોકલાય હવે, કારણ કે આખા ધારિયાનું ભરેલું પાણી આ છેલ્લા પારિયામાં આવી જશે ને વહેલી મોટર બંધ કરવી પડશે, બરાબર? એટલે હું જઉં છું એડી મોટર અલ્પો કે એટલે હું બંધ કરી દઉં, બરાબર? તો હવે પાણી પતી ગયું, હવે જઈએ છીએ ઘેર. ઘેર જઈને મસ્ત આરામ કરીશું, કારણ કે થાકી ગયા છે 2 દિવસના. હા, સોયડી આવી ગયા મિત્રો. હજુ તો આમાં જો આપણે આ ખેતરમાં પણ પાણી વારવાનું છે, તો અલ્પેશ કે એટલે આપણે મોટર બંધ કરી દઈએ, બરાબર? થોડી વાર રાહ જોઈએ એવું કહે છે. તો મિત્રો અલ્પેશે બૂમ પાડી, આપણે મોટર બંધ કરી દઈએ, બરાબર છે? અરે ઘોડા હવે નીચે પાડી દે એટલે બંધ થઈ ગઈ. તો આ છે આપણે અંકિતભાઈની વેડી, કૂવાની વેડી. સામાન બધું બહુ પડ્યું છે એટલે બીક લાગે સારું કે હેરવું જહાજર ભરેલું હોય, બરાબર? તો આપણે જોઈ લો મોટર ફાઇનલી બંધ થઈ ગઈ છે અને હવે અલ્પેશ બધું પારિયાનું બધું પૂરું કરી પછી આવશે મહેનત કરી. તો મિત્રો ફાઇનલી આપણે 3 વાગ્યા પછી આવી ગયા ખેતર પાછા, બરાબર? થોડુંક ખાતર નાખવાનું હતું, જો ખાતરે પણ આપણે કાઢીને મિક્સ કરવા મળે છે અલ્પેશ. લગભગ 3 કોથળી મિક્સ કરી છે, એમાં યુરિયા અને સલ્ફર બે આવે અને કંઈક દવા છે, એ ખાતરનું જ છે અને કંઈક એનું બીજું રોલ છે, જો ગ્રીન બુલ ગોલ્ડ આ રીતનું છે.
કાલે આમાં પાણી વાળવાનું, એટલે અત્યારે ખાતર પાણીની તૈયારી કરી દીધી, એટલે કાલ હવામાં સીધું આવીને ચાલુ કરવાનું રહે પાણી. તો ફાઇનલી મિત્રો, ખાતર નાખીને થોડુંક ધારી આપણે હમો કર્યો, જેમ કે કાલે આપણે આવીને ખાલી પાણી જ ચાલુ કરવાનું રહે, બરાબર? ધારિયામાં કશું પ્રોબ્લેમ નહીં, એટલે આવીને આપણે ખાલી મોટર જ ચાલુ કરવાની. તો ફાઇનલી મિત્રો, આપણે જઈએ છીએ ઘેર. જોઈ લો નજારો એકવાર પાછળનો. સન એકદમ સેટ થઈ ગયો છે, બરાબર છે? અને જોઈ લો બાકી. તો મિત્રો, આપણે વ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ. પહેલાં પહેલાં તો મિત્રો, તમને એક વાત કહેવા માગું છું કે તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો પ્લીઝ યાર, કારણ કે જે હું વિડીયો અપલોડ કરું છું ને, તો તમે સબસ્ક્રાઈબ કરેલી હશે, બેલ આઇકોન પ્રેસ ઓલ પર સેટ કરેલું હશે, તો તમને વિડીયો તરત મળી જશે અને વહેલી તકે મળશે. તો તમે જેવો મારો બ્લોગ અપલોડ કરો એવો તરત તમે જોઈ શકશો. તો એટલા માટે તમને હું સજેસ્ટ કરું છું કે તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પ્રેસ ઓલ સેટ પર કરી દેજો, બરાબર છે? અને વિડીયો પૂરો જોવાનો, તો તમને મજા આવશે કે કઈ જગ્યાએ શું છે, આમ કેવું આમ ફની મુમેન્ટ આવે છે, ઇન્ટેન્સ મુમેન્ટ આવે છે અમુક જગ્યાએ. તો એના માટે તમારે ફૂલ બ્લોગ જોવો પડશે. તો વિડીયો સારો લાગે લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બીજું કશું કહેવા માંગતો, સપોર્ટ પૂરો રાખો મિત્રો, વિડીયો પૂરો જોવાનો. તો જય હિન્દ, જય Bharat, good night and take care.